છે ભાગુબેન. શું કરો છો મમ્મી?
હા, માઇક ચાલુ કરું હું. કેમ છો બધા, મજામાં?
કેમ તમારા વિડીયો નતા આવતા હમણાં?
તો હમણાં છે ને વિડીયા નહોતા આવતા, હમણાં તબિયત થોડી ખરાબ હતી એટલે વિડીયા નહોતા મૂકતા. હવે કાયમ મૂકશું, જોજો તમે બધા કાયમ. અને લાઈક શેર નથી કરતા વધારે એટલે નથી મૂકતી. ખીચડી ગઈ હતી મને. જોવે બધાય પણ લાઈક શેર કોઈ નથી કરતું, કમેન્ટ નથી કરતું કોઈ. આમ ઊંધું પડે મને, આમ બે આમ હોય તો મજા આવે.
તો લાઈટ ઉપર આવે તે કે નહીં?
હે?
લાઈટ ઉપર આવે ને?
હા, લાઈટ ઉપર આવે. આ વરસાદ જેવું છે ને વાદળા, એટલે અંધારા જેવું થઈ જાય ઘરમાં, એટલે અંધારા જેવું છે. શું કરે બીજા બધા, મજામાં ને તમે બધાય? કેવો વરસાદ છે કે જો અમારે અહીંયા વરસાદ છે નહીં, તમારે હોય તો મોકલો થોડો ઘણો. તો ગરમી બહુ થાય, વરસાદ છે જ નહીં જરા અહીંયા. તમારી બાજુ કે ક્યાં ક્યાંથી તમે જો વિડીયા એ કેજો.
એ શું થયું? વીજળી થઈ હતી?
વીજળી શું થાય? વીજળી તો થઈ જ નથી હજી સુધી મેં કઈ વરસાદમાં.
તો હમણાં વીજળી થઈ હતી, નહોતી થઈ?
આ જો હાવ ઉકરાટ જેવું છે પણ વરસાદ જ નથી આવતો. સવારે કપડાં ધોતા હોય ને એમ થાય કે જલ્દી જલ્દી ધોઈને મૂકી દે, હજી હુકવીએ ને તો આવે આવે કેટલો, ખાલી ફર્યું ભીંજાઈ જાય બસ. વરી ફરી આમ પોતું મારી લે, વરી પાછું થોડીક વાર થાય, વરી પાછું એવું નહીં. એટલે એ આવતો નથી, ખાલી આમ દેખ છાટ નાખી જાય. શ્રાવણ મહિનો છે ને, એટલે આપણે મંદિરે જવું હોય ને તો એ કે આ છાટ ઘડી ઘડી નાખી જાય, બાકી એક ધારો આવતો નથી.
હા, બરોબર.
એક ધારો આવે ને વરસાદ તો મજા આવે, થોડુંક ગરમી વહી જાય, બોરમાં પાણી થઈ જાય, બાયણા બધા રોડ રસ્તા ધોવાઈ જાય. બીમારી અટાણે કેટલી પડી આપણે અહીં હોસ્પિટલમાં, ક્યાંય જગા નથી, આટલું માણસ બીમાર પડ્યું. કેમ કે આ ઢાકલું ને ઢાકલું રહે, તડકો આવે નહીં. એટલે તડકો આવે તો કઈ કામ એમ થાય કે માણસને હારા રહીએ. આવું હોય ને વાદળા.
લાઈટ બંધ કરવી હોય કે ચાલુ રાખવી ઉપરની એક બાજુની?
કરવી તો કરી દે.
આમાં આવે છે બરોબર કે ઓલી રાખવી ચાલુ?
તારી મરજી, કરવી કરવી, ચાલુ રાખવી તો રાખ. આ લાઈટ છે ને એ બાયણે તડકો હોય ને તો ઘરમાં ઉજાસ રહે. આ દહ લાઈટ ઉપર તો કઈક સૂર્ય ભગવાન જેવું તો ન જ થાય ને.
હા, એ બરોબર.
આ લાઈટ કરીએ પણ એટલો બધો આમ પ્રકાશ ન પડે. આ તો ખાલી એમ થાય કે અંજવાળું છે. ઓલે તો ખાલી જરાક તડકો નીકળે તો ઘરમાં આમ ઉજાસ ઉજાસ થઈ જાય. બહુ અસલ તડકો પડે. પણ હવે આવે તો થાય ને વરસાદ, ક્યાં આવે જે બિચારા ખેડૂતને નહીં જોતો હોય ને તો જે દેવા મળશે ને, એટલે જરૂર છે તો આવતો નથી.
એ વાત.
સાચી.
હા, પણ આ ભગવાન છે ને માણસ જેવા થઈ ગયા અટાણે. આ માણસ એવા જ થઈ ગયા. જો હું હમણાં બજારમાં ગઈ ને આ બાજુ જો તો વરસાદ વરસાદ તો હું તો આખી ભીંજાઈ ગઈ. ઓલી બાજુ દુકાને થોડીક ગઈ ને તો ભાઈ કે કાબે ભીના થઈ ગયા. હું કહું વરસાદ હતો કે હોય નહીં. હું હા તો કાલે માણા એવા એવા માણા થઈ ગયા ને આ બધું એવું થઈ ગયું. આમ જો એટલે માણસ જેવો જ અટાણે મેં થઈ ગયો. બગાવે માણસને, પણ ભગવાનને માણસ બગાવે છે ને. મંદિરે જાય દર્શન કરવા, ઘેરેથી બધું લઈ જાય. એમ કે હવે આપણે મંદિરે મોંઘું વેચે છે ફૂલ ને હાર ને બધું, તો માણસ હવે ઘેરેથી લઈ જવા માંડ્યા. એટલે એ ભગવાનને પણ ઓલું કરવા માંડ્યા. તો હવે તો માણસ પછી વરસાદ એવું કરે ને એવું છે બધું.
પછી આ ઓલા શું કહેવાય આપણે ભૂલાઈ ગયું છે.
હું ભૂલાઈ ગયું?
ઓલું કે હૈયે હે ને ઓઠે નથી એવું છે, ભૂલાઈ ગયું મને હમણાં યાદ હતું ને તમે બોલ્યો ને તો ભૂલાઈ ગયું, હવે યાદ ના આવે.
આ શ્રાવણ મહિનાનું આપણે કહેતા હતા ને કે કાલે જ આપણે શું મંદિર તોડી નાખ્યું, કેવડું શ્રાવણ મહિનાનો પેલો દી હતો, નવડું મોટું શંકર ભગવાનનું મંદિર તોડી નાખ્યું. બહુ અફસોસ થયો મને તો રાતે આમાં જોયું ને સમાચારમાં, એટલો અફસોસ થયો. મેં તો જો આજ શ્રાવણ મહિનાની દી એની પહેલા તોડી નાખ્યો જ ને તો કઈ વાંધો નહોતો. હવે અટાણે એને શ્રાવણ મહિનો બેઠો અને પેલે જ દીએ કેમ એને મંદિર તોડ્યું?
હા, બરોબર.
આવું ન કરવું તું એને. આપણે આ બહુ ખોટું કર્યું. એટલે આ શ્રાવણ મહિનામાં તો બહુ દુઃખ થાય, પાછું એ શંકર ભગવાનનું છે.
હા, એટલે ટૂંકમાં એમ શ્રાવણ મહિનો હોય ને શંકર ભગવાનના પૂજવાના દિવસ આવે તો મંદિર તોડે તો ઠેસ લાગે ને આમ.
એને પૂછા લાખો માણસ ત્યાં પૂજતું હતું. અને જેટલું માણસ ફરવા જાય ને તળાવની પારે, એ બધું માણસ ત્યાં દર્શન કરવા જતું હતું. લાખો માણસ ત્યાં દર્શન કરવા જતું હતું. અને વર્ષો જૂનું મંદિર, બહુ વર્ષો જૂનું મંદિર હતું. મને તો મંદિર તોડતા હતા ને જેસીબી થી બધું જોતું હતું ને તો મને તો રોવું આવતું હતું. એ ભગવાન, આ જોજે ભગવાનનું મંદિર, આ શ્રાવણ મહિનો બેઠો ને મંદિર તોડી નાખ્યું. એને નવું બનાવવું હતું જ ને તો અટાણે નહોતું બનાવવું. કાં 2 મહિના પેલા બનાવવું હતું, કાં 2 મહિના પછી બનાવવું હતું. હવે મહિનો જતા હું વાર લાગે અટાણે. પણ અટાણે આ બધા છે ને હાવ હવાર જ જોવે એનો કે એને એમ થયું કે જો આ મંદિર અટાણે બનાવવાના બહાને તોડી નાખીએ ને તો કોઈ વિરોધ કરે નહીં.
એને ઓલું મેળાનું ઓલું ભાડા મળે ને એ લોકો.
અને આપણે જગા મળી જાય, કઈ પાર્કિંગ નું થઈ જાય, મેળાનું બધું, ને આપણે રૂપિયા કમાઈ લઈએ. પણ આ ભગવાન સામે આવું ન કરાય હો. આ તો ને દેવું હોત તો ભગવાન એને એમને બધું દઈ દેત ને એની આ કમાવા હાટું કર્યું તો હવે વરસાદ આવશે તો એનું બધું કમાણી વહી જાય. ભગવાનને છેતરા તો કદાચ ને એટલે મેળો ચાલુ થાય, વરસાદ આવવા માંડે તો કોઈ ભાડાના પૈસા પછી વહી ગયા ને નગરપાલિકા વાળાને.
ના, એ તો દેવા જ પડે, એડવાન્સ હોય ને એ લોકો.
એટલે તે પાછા દઈ દે, ગયા વર્ષે પાછા દઈ દીધા હતા બધાને. મેળો ન થાય એટલે પછી પાછું એનું વર્તન વારવું પડે. એટલે આ ઈ
એને ટાઈમ લંબાવી દે, તમે 2-3 દી હજી મેળો ચાલુ રાખો એવું હોય ને તો પૈસા
ના, ગયા વર્ષે દીધા હતા પાછા, વળતર વાયરી હતી. થોડીક વળતર આમ વારે એવું ન હોય, ગરીબ માણસો બધા સ્ટોલ કર્યા હોય, ન કમાણા હોય તો પછી દેવું પડે થોડું ઘણું પાછું. પણ એ બધું મૂકી અને આ ભગવાનનું કર્યું ને એ બહુ ખોટું કર્યું. મને તો હાવ કેમાંય થાય, આપણે એ બાજુ જઈએ ને અને આ બધું એવું છે અટાણે.
હા, બોલો બીજું શું કે?
આપણા ફેન ફોલોઈંગ ને કઈ કેવું છે?
હા, બધાયને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના.
આવજો, અમારે અહીંયા બાજુમાં ભોળેશ્વર દાદાનું મંદિર છે.
હા, દર્શન કરવા આવજો બધા. હાલીને પણ બહુ જાય માણસો. આજે બધાય જાય રાતે.
આજ રવિવાર છે એટલે સોમવારે બધા પહોંચી જશે.
રાતે બધા હાલીને નીકળશે.
રાતે આખી રાત હાલશે.
હા, આજે હાલશે. રસ્તામાં કેમ્પ એટલા હોય, બધા કોઈને તકલીફ ન પડે. હાલીને જાય ને બધાને બહુ સારી સુવિધા હોય બધી. કોઈને પણ જવું હોય તો જવાય. બોલા બધું.
બસ શાંતિ જો.